એને ફાઇનલી બોટલ ચડાવી દીધી છે. ખાલી જુઓ તમે, એક બોટલ ચડાવ્યાનો પાવર. મમ્મી, શક્તિ.
હા. હા, તાકાત આવી ગઈ.
અત્યારે આપણે રિબિલ કરી રહ્યા છીએ. ટેન ટેન.
આ.
તો કેમ છો? તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો અત્યારે સવાર થઈ ગઈ છે અને હું ફ્રેશ થઈ ગયો છું. મમ્મીની થોડી તબિયત સારી નથી એટલે એને લઈ જવાની છે હોસ્પિટલ. થોડી દવા કરાવતા આવીએ અને થોડી મેડિસિન ખૂટી ગઈ છે તો એ લેતા આવીએ અને બજાર જઈને આવીએ.
તો હવે અમે નીકળી ગયા છે હોસ્પિટલ જવા માટે.
એને ફાઇનલી બોટલ ચડાવી દીધી છે. તો અત્યારે મારો ભાઈ ગયો છે દવા લેવા. અને મમ્મી, કેવું છે તને અત્યારે?
મને થોડું સારું છે બેટા, પણ ચક્કર હજી મટ્યા નહીં. હજી દવા અંદર કામ કરશે ને એટલે થોડું સારું થઈ જશે.
હા. હા, વાંધો નહીં.
બે દિવસથી તબિયત બગડી હતી, સારી નથી. હવે દવાખાને જઈ દવા લાવ્યો, હવે આરામ કરું છું.
સારું થઈ ગયું તને?
સારું ને બેટા, હજી ચક્કર તો આવે જ છે, પણ દવા લાગશે એટલે હજી બે દિવસ થશે.
હમ. પછી તાર વગર વીડિયો કોણ બનાવશે રીલમાં ભાઈ?
એ તો હું ઊંઘે ઊંઘે બનાય.
ના મજા આવે યાર ઊંઘે ઊંઘે.
કેમ?
હા.
એવું કોઈ ના આવે બેટા. હા, કામ ના થાય કોઈને, ઊંઘે ઊંઘે વીડિયો બનાવવો પડે.
અલે
હમ.
મિત્રો, મમ્મી બીમાર છે એટલે મારો ભાઈ છે એ અત્યારે ભાત મૂકી રહ્યો છે અને આ ભાત મુકાઈ ગયા છે તો ફટાફટ ખાવાનું બની જાય. એટલે સૌથી સાદી અને ફટાફટ રેસીપી થતી હોય તો આ ભાતની. મારું જાજુ કામ નથી હોતું, મારે ખાલી ખાવાનું ખાવાનું જ હોય છે, કેમ કે મને ખાવાનું બનાવતા નથી આવડતું એટલે. તો આ બધી ટેબ્લેટો આપી છે આટલી. મમ્મી, તાર આટલી ટેબ્લેટો છે ને એ બધી ગળવાની છે, બરાબર?
હા બેટા.
એટલે તને સારું થઈ જશે.
હા, સાંજ સવાર લેવાનું છે.
હા,
બે ટાઈમ કે ત્રણ ટાઈમ?
બે ટાઈમ.
હા, તો બે ટાઈમ લઈ લે એટલે થોડું આરામ થઈ જશે.
હમ ખાલી જુઓ તમે, એક બોટલ ચડાવ્યાનો પાવર. મમ્મી, શક્તિ
હા. હા, તાકાત આવી ગઈ.
બતાવી કેવા કરી તે.
હા.
હા, શક્તિ આવી.
<laughs> શક્તિ એકદમ નહીં આવી જાય બેટા.
પણ આમ થોડું સારું લાગે છે ને?
હા, થોડું હારું હારું.
એવું એમ ને? શું બનાવું છે તું?
દાળ મૂકી છે.
હે?
દાળ.
દાળ ઓર
દાળ, રોટલી અને ભાત તો થઈ ગયો.
હિન્દી બોલ કે મમ્મી તું.
હે?
હે,
આ
क्या बना रही है?
दाल बना रही हूँ।
दाल पका रही
दाल पका रही हूँ।
हैं?
रोटी खिलाती हूँ।
बाद में खिलाती।
बाद में खिलाती हूँ।
<laughs>
चावल हो गया।
हो हो गया।
हो गया।
તો મિત્રો, મારી મમ્મી આમ બીમાર હોય ને તો કોઈને ઘરમાં મજા નથી આવતી, આમ કામ કરવાની કંઈ મજા નથી આવતી. મમ્મી આમ ખુશ હોય અને આમ કમ્પ્લીટ હોય ત્યારે મજા આવે. એટલે અત્યારે મમ્મી થોડું સારું થઈ ગયું છે એટલે આમ મજા આવે છે અત્યારે. બીમાર હોય તો કંટાળો આવે. તો તમે બધા સપોર્ટ કરો ફટાફટ અને વીડિયો છે એમાં.
એટલે ઘરમાં એક બેટા એક જણ બીમાર હોય ને તો બધા બીમાર કેવું થઈ જાય.
એવું નહીં, સાચી વાત છે.
હા.
એટલે એક જણ બીમાર હોય એટલે ઘરમાં મજા ના આવે નહીં.
હા.
અને મમ્મી તો ખાસ, મમ્મી બીમાર હોય એટલે પાછું કંટાળો આવી જાય, મૂડ મરી જાય, કોઈ કામ કરવાનું ના થાય ને. આપણે વીડિયો બનાવવાનો કે નહીં?
હા, હવે બધા સપોર્ટ કરે છે ને બેટા એટલે બનાવવાનું.
એવું?
હા.
હા, તો આપણે રોજ વીડિયો મૂકીએ હવે ને બ્લોગ ઉપર.
હવે રોજ મૂકું. હા, બ્લોગ બ્લોગ ઉપર.
બ્લોગ શું કહેવાય?
બ્લોગ.
હા, એટલે આપણે રોજ મૂકીશું, બરાબર?
હા. હમ બધાને thank you.
Thank you.
હમ.
પણ યુટ્યુબમાં જે વધારે નહીં વ્યૂ આવતી મમ્મી આપણે.
ના આવે કોઈ ને બેટા પણ.
આપણે તો રોજ મૂકતું રહેવાનું ને, કોક દિવસ તો આવશે નહીં.
હા, રોજ. હે હાસ તો.
હા, મિત્રો, અત્યારે બ્લોગમાં બહુ ઓછી વ્યૂ આવે છે, વાંધો નહીં, પણ આપણે રેગ્યુલર ગમે તે થાય રેગ્યુલર વીડિયો મૂકવાના જ છે. અને અત્યારે જ હું મારું કામ કરી રહ્યો છું. જો ટેબલ લેમ્પ પર હું અત્યારે લેપટોપ અને મારો છે ફોન લગાવી દીધો છે અને એમાં બીજી છે એક ચેનલ એ ટેકની, એમાં હું વીડિયો બનાવું છું. તો એ રીતના અત્યારે સેટઅપ રેડી છે આપણો. જો, અને પાછળ ગ્રીન પડદો છે, તો ગ્રીન પડદામાં જ હું બનાવું છું. તો ચેનલ છે આપણે બે છે યુટ્યુબ ચેનલ, તો બ્લોગની ચેનલ પણ છે અને ટેક એક આ એજ્યુકેશનવાળી પણ ચેનલ છે. તો સપોર્ટ કરજો બંનેમાં. ભલે અત્યારે વ્યૂ ઓછા હતા પણ આપણે કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગ દરરોજ, અત્યારે એક મહિનાનો ટાર્ગેટ રાખ્યો છે, એક મહિના સુધી હું દરરોજ બ્લોગ મૂકીશ. પછી એક મહિનો પૂરો થાય છે તો નેક્સ્ટ પછી ત્રણ મહિના, એમ કરીને સલંગ આપણે એક વર્ષ ગમે તેમ કરીને પૂરું કરવાનું છે. તો તમે બધા સપોર્ટ કરતા રહેજો. તો અત્યારે મારો જે વીડિયો બનાવવાનો છે એ હું બનાવી દઉં. અત્યારે આપણે રિબિલ કરી રહ્યા છીએ.
આ
દુખે છે?
कैसे सोपड़ी?
ટાઈટ વધારે થઈ ગયું લાગે.
આ અરે તો
<laughs> શું થાય છે?
સોપડી કે જાય. આ આ પપ્પા.
હા.
આ આ
હા, મમ્મી દુખે.
કેવું બધું દુખાવો થયો જોયો? આ જો ઉપર ટીકડી પડી ગઈ બધી. હા.
મિત્રો, રાતનો સમય થઈ ગયો છે. અત્યારે કેટલા વાગે છે હું તમને કહું. જો અત્યારે વાગ્યા છે અગિયાર ને ચુમ્માલીસ થઈ છે અને હું અત્યારે મારા વિડીયોનું એડિટિંગ કર્યું અને એ કામ બધું પૂરું કર્યું છે અત્યારે. અને હવે છે હું સુવા જઈ રહ્યો છું અને મારો વ્લોગ છે એ અત્યારે અહીંયા ખતમ કર્યો છે. આજે ક્યાંય જવા નથી મળ્યું, કેમ કે મારે બે વીડિયો બનાવવાના હતા, મારી બીજી મેં ચેનલ છે એમાં. અને એડિટ કરવાનો હતો, તો એ બધું હતું એટલે બહાર જવાયું નથી. પણ કાલે ટ્રાય કરીશ કે બહાર જવાનો, સારી રીતે બ્લોગ શૂટ કરીશ. તો આજ માટે આટલું. અને અત્યારે હવે મારો સુવાનો ટાઈમ થઈ ગયો, અગિયાર વાગ્યા છે, તો વહેલું ઉઠવાનું છે એટલે. તો આજ માટે આટલું રાખીએ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બ્લોગ કેવા લાગે છે કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત. મળીએ નવા વિડીયોમાં.